પંચમહાલ જિલ્લામાં મનરેગા યોજનામાં ભૂતકાળમાં પણ આરોપ લાગેલા હતા અને તેની પાસે તપાસ પણ શરૂ કરાઈ છે. આ મામલે કેટલાકની ધરપકડ પણ કરાઈ છે. ત્યારે congress તાલુકા પ્રમુખ ભૂપેન્દ્ર ખેરે આરોપ લગાવ્યો છે કે કાલોલ તાલુકામાં પણ આ યોજનાનો મસમોટા ભ્રષ્ટાચાર થયો છે. ભૂપેન્દ્ર ખેરે આરોપ લગાવતા કહ્યું કે યોજનામાં લાખો રૂપિયાની કટકી થઈ છે અને યોજનામાં નિયત કરાયેલા કામો થયા વગર જ નાણાં ઉપડી ગયા છે. તેમણે સનસનીખેજ આરોપ લગાવતા કહ્યું કે જે કામો થયેલા બતાવ્યા છે તે માત્ર કાગળ પર જ છે, પણ સ્થળ પર હકીકત કંઈક અલગ જ છે.
તાલુકાના મનરેગાના કામોમાં સરકારી નિયમો અને ધારાધોરણ પ્રમાણે કામ થતું નથી. એમાં જે જોબ ધારકો અને મટીરિયલનો રેશિયો છે તે સચવાતો નથી. એમાં કોન્ટ્રાક્ટરો અને સરકારી તંત્ર બેની મિલીભગતથી નાણાં ડાયરેક્ટ ઉચાપત થાય છે અને એમાં ગેરરીતિ થયેલી છે અને ભ્રષ્ટાચાર મોટા પ્રમાણમાં આદરવામાં આવ્યો છે. જૂના કામોના નાણાં છે એ જે કામો થયા નથી એ ચૂકવવા ના જોઈએ. જો ચૂકવાયા છે તો એની તપાસ માગી અને નાણાં રિકવર કરવા માટેની અમે લેખિતમાં રજૂઆત કરવાના છીએ. અને હવે પછી જે પણ નાણાં ચૂકવો તેની તપાસ પૂર્તિ કર્યા પછી તમારે એ નાણાં ચૂકવવા અને જો તે એમ કરવામાં નહીં આવે તો અમે ઉચ્ચ કક્ષા સુધી રજૂઆત કરીશું.
યોજનામાં લાખો રૂપિયાની ખાયકી થઈ છે અને જેમના નામે કામો થયેલા બતાવાય છે તે માત્ર કાગળ પર જ છે, જેથી હવે રાજ્ય સરકાર તત્કાલિક ધોરણે તપાસ કરવી જરૂરી છે. આ મામલે તત્કાલિક ધોરણે તપાસ થાય તેવી રજૂઆત કરીને કહ્યું કે આ મામલે જો ગંભીરતાથી તટસ્થ તપાસ થાય તો મોટું કૌભાંડ ખુલશે. કૌશિક પટેલનો રિપોર્ટ, HindTV news, Surat.